ઉપલેટાના નીલાખાના ગ્રામજનોનો જીબી કચેરી ખાતે વિરોધ ગામને પીજીવીસીએલના નવા સબડિવિઝન નારાજગી રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં આવેલા નીલાખા ગામને હાલમાં જ પીજીવી દ્વારા નવા બનાવેલા સબડિવિઝન પાટણવાવ ખાતે જોડતા સમગ્ર ગામ લોકોએ સખત વિરોધ કર્યો હતો ધોરાજી તાલુકાના પાટણવાવ ગામે પીજીવીસીએલ દ્વારા હાલ નવું સબ ડિવિઝન ઊભું કરવામાં આવ્યું છે જેમાં ઉપલેટા તેમજ ધોરાજી તાલુકામાંથી અલગ અલગ ગામોને પાટણવાવ ડિવિઝન સાથે જોડવામાં આવ્યા છે અનેક ગામોના ખેડૂતો અને મજૂર વર્ગ તેમજ ગ્રામજનો દ્વારા સખત વિરોધ નોંધાવી પુનઃ ઉપલેટા ડિવિઝનમાં સમાવા રજૂઆતો કરવામાં આવી છે ઉપલેટા તાલુકાના નીલાખા ગામના અસંખ્ય લોકો ઉપલેટા વીજ કચેરી ખાતે આવી આક્રોશ વ્યક્ત કર્યો હતો આ ફેરબદલીથી ગામ લોકોને દર વખતે દસ કિલોમીટરના અંતરના બદલે હવે ત્રીસ કિલોમીટર સુધી લંબાવું પડે છે જેના લીધે ખેડૂતો અને મજૂર વર્ગના લોકોને સમય અને પૈસા બંનેનો વેડફાટ થાય છે નિલખા ગામનું રહેવાર છે નિલખા ગ્રામ પંચાયત સંદર્શ અત્યારે અમે નિલખા ગામ લોકોના દોઢસોથી બસો જણા વિલા વિલાખતી અમે ઉદરડા ટીબી કચેરી આવ્યા છીએ ટીબી કચેરીએ ફી બીવાળા લોકોએ નીલાખા ગામને પાટણમાં જે નવી ઓફિસ બને છે એમાં નીલાખા ગામને ભેગું જોડાવવાની વાત જે કરી છે હવે એ અમને લીલાખા ગ્રામજનોને કે ગ્રામ પંચાયતને કોઈને ખ્યાલ નહોતો બરોબર ઓલરેડી બે હજાર સત્તરથી આ પ્રોસેસ ચાલતી હતી આજે સાત વર્ષ થયા સાત વર્ષની અંદર હજી સુધીમાં ગામ લોકોને કોઈને જાણ કરેલ નથી કાલ રાતે ગત રાતે અમને સરપંચ દ્વારા ગામ લોકોને જાણ કરવામાં આવી છે એટલે આજ આજ અમે ગામના દોઢસોથી બસો જણા જી કચેરી આવ્યા છે અને અમારો એક જ મુખ્ય મુદ્દો છે કે અમારે જે નીલાખામાં જી ઉપલેટાની અંદર જે અમારી વસ્તુ છે જીબીની કામગીરી લગતી એ તમામ વસ્તુ અમારી આઈને રીએ અને અત્યારે હાલમાં જ આવતી પહેલી તારીખની અંદર પાટણો મોકલવાના હતા અને અત્યારે હાલમાં અમારે નીલાખા ગામનું બિલ લેવાની પણ જી કચેરીએ ના પાડી દીધેલી છે કે તમારું બિલ અહીંયા નહીં ભરાય તકલીફ શું પડે તકલીફ અમારે એ છે કે અમારે ત્યાં ઉપલેટા નીલાખાથી ઉપલેટા આવવાના વીસ રૂપિયા ભાડું છે અને અહીંથી પાટણમાં જવાના પચાસ રૂપિયા થાય પચીસ કિલોમીટર અમને દૂર અંતર થાય એટલે અમારે હું એક ખેડુ છું પોતે અમારું ગામ આખું ખેતીવાડીથી જોડાયેલું છે આ આખો અમારો મુદ્દો છે અમારે ખેતીવાડી અમારે એવું અમને પોહાતું નથી કારણ કે દોઢસો રૂપિયા અમને ટિકિટ ભાડું થાય અને ન્યા જઈને અમારે ધક્કો ખાઈને અમારો આખો દિવસનો રોજ પાડવાનો ચારસો પાંચસો રૂપિયા મજૂરી પાડવાની એટલે અમને એક દિવસ અમને સાતસોથી આઠસો રૂપિયામાં પડે એ વસ્તુ એ તકલીફ અને એ નિર્ણય અમને નથી યોગ્ય લાગતો જેથી કરી અમે એટલે અહીંયા પરંતુ જ્યાં સુધી અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી અમે ગ્રામ પંચાયત સોરી જે બી કચેરીથી હલસવું નહીં તો સાહેબ હું શીડી મકવાણા નાયબિદ્યા રૂપલેટા ગ્રામ્ય એ જીવી છે આજે રોજ નિલાકા ગામની જે અમારા ગ્રામજનો છે અમારા ગ્રાહકો છે એ આ ગામ અત્યારે પાટણમાં જોડાય પાટણો સબડિવિઝન એવું થયેલું છે સબડિવિઝનમાં જોડાવા બાબતે ઉગ્ર રજૂઆતો લઈને આવેલા છે તો એ લોકોને અમે અમારા તરફથી જે કાંઈ પણ સપોર્ટ મળશે એમણે જે અત્યારે આવેદનપત્ર પણ આપેલું છે હવે એ વસ્તુ એવી છે કે ગ્રાહકની સુવિધા માટે અમે નવા સબડિવિઝન ઊભા કરતા હોઈએ છીએ નવો સ્ટાફ ઊભો કરતો હોઈએ છીએ નવા લાઇન સ્ટાફ કે ક્લેરિકલ સ્ટાફ નવા ઇજનેર આવશે તો ગ્રાહકની સુવિધા માટે આપણે આ પાટણ સબડિવિઝન ઉપલેટા ગ્રામ્ય અને ધોરાજી ગ્રામ્યમાંથી બાયફરગેટ કન્ટેક્ટ કરીને નવું ઊભું કરેલું છે તો પાટણ અને નીલાખા ગાધા અને ઈસરા આ ત્રણ ગામના અમારા વીજ ગ્રાહકો છે એમની રજૂઆત એવી છે કે ભાઈ અમને ત્યાં ટ્રાન્સપોર્ટેશન માટે તકલીફ પડે છે પણ એ હકીકત છે પણ સાથે એમને પાવરની સ્ટેબિલિટી પછી નવા કનેક્શન જે કાંઈ પણ અમારા થકી પીજીવીસીએલની કોઈ પણ સેવાઓ હશે એ નવા સ્ટાફ અને વધારાના સ્ટાફ આવવાથી એને ઝડપી મળી રહે એવી અમારી આશા હોય અને એ એ આશાને પરિપૂર્ણ કરવા માટે અમે આ કામગીરી કરેલી છે અને આ જે બાયફર્ગેશન છે એની અંદર અમે જે ક્રાઇટેરિયા મેચ કરેલા હોય પીજીવીસીએલના કે અમારા જીવીએનએલના એ ક્રાઇટેરિયા મુજબ અમારે ગ્રાહક એની રેવન્યુ એનું એસેસમેન્ટ એ પ્રમાણે અમારે કાંઈ શોર્ટ થતું હોય તો નવા નવા ગામડા એમાં એડ કરીને બાયફર્કેશન કરી શકતા હોઈએ છીએ અહેવાલ વિપુલ ધામેચા લોકાર્પણ